સ્વાગતમ, સ્વાગતમ, સુસ્વાગતમ વહાલા વિદ્યાર્થી મિત્રો, કેમ છો? મજામાં? હું છું દિવ્યેશ ઘાડિયા અને સ્વાગત કરું છું આપ સર્વનું આપની પોતાની યુટ્યુબ ચેનલ ઓશન કોચિંગ ક્લાસીસમાં. વહાલા વિદ્યાર્થી મિત્રો, તમારી દ્વિતીય પરીક્ષા એટલે કે તમારી પ્રિલિમ બોર્ડ એક્ઝામ્સ જે છે નજીક આવી રહી છે ને, અને એ પરીક્ષા માટે તમે તનતોડ મહા મહેનત પણ શરૂ કરી દીધી હશે. બસ એ જ મહેનતમાં તમારો સાથ દેવા માટે હું દિવ્યેશ ઘાડિયા લાવ્યો છું તમારી માટે શંખનાદ પેપર સેટ. જી હા વહાલા વિદ્યાર્થી મિત્રો, આપણી YouTube channel Ocean Coaching Classes પર દ્વિતીય પરીક્ષા માટે ખાસ અતિશય ઉપયોગી એવા મોસ્ટ આઈએમપી શંખનાદ પેપર સેટ જે છે શરૂ થઈ ચૂક્યા છે અને માત્ર ને માત્ર આપણી યુટ્યુબ ચેનલ પરથી તમને મળશે તેનું સંપૂર્ણ સોલ્યુશન, જેમાં આજે આપણે અભ્યાસ કરીશું paper number one section D. અગાઉ આપણે પેપર વનનો સેક્શન એ, બી અને સી જોઈ ચૂક્યા છીએ. જો તમે તેના વિડીયોઝ નથી જોયા તો તેની લિંક નીચે વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી છે, તેને જરૂરથી જોઈ આવજો. તો ચલો શરૂ કરીએ paper number one section D, એટલે કે ગ્રામર સેક્શનનો બીજો ભાગ સેક્શન ડી. ચાલો, સેક્શન ડી નો પહેલો પ્રશ્ન છે, Turn the following dialogue into indirect speech. નીચેના ડાયલોગને જે છે ઇનડાયરેક્ટ સ્પીચમાં ફેરવવાના છે, બરોબર? હવે જે ઇનડાયરેક્ટ સ્પીચમાં ખરેખર આપણે આખા ફેરવવા નથી પડતા, આપણને ખ્યાલ છે. અહીંયા જે આપણને ડાયરેક્ટ સ્પીચ આપી હોય છે એનું જ જે છે ઇનડાયરેક્ટ નરેશન નીચે આપણને આપેલું હોય છે. બસ આપણે એ ઇનડાયરેક્ટ નરેશનમાં જે વચ્ચે વચ્ચે ખાલી જગ્યાઓ છે એ ખાલી જગ્યાને આપેલા વિકલ્પો વડે જે છે ભરવાની હોય છે. સૌથી પહેલા ડાયરેક્ટ સ્પીચમાં જે વાક્યો આપ્યા છે એ વાક્ય કયા પ્રકારના છે, વાક્યના પ્રકાર ઓળખી લેવાના, એના આરવીના કન્જક્શન્સ જે છે એને મોઢે કરી લેવાના. હાલો, પેલું છે, રોહિત કહે છે, Why are you leaving early today? કે તમે શા માટે આજે વહેલા જાઓ છો? તો વાક્ય પ્રશ્નાર્થ છે. પ્રશ્નાર્થ વાક્યમાં આરવી જે છે એ આસ્કડ આવે છે અને સંયોજક તરીકે ડબલ્યુ શબ્દ આવશે. રીના કહે છે, I want to see today's pro kabaddi match. આજે મારે પ્રો કબડ્ડી મેચ જોવી છે. તો આ વિધાન વાક્ય છે. રોહિત કહે છે, Who are playing today? આજે કોણ રમે છે? આ પણ પ્રશ્નાર્થ વાક્ય છે. અને રીના એ સવાલનો જવાબ આપે છે, Patna Pirates are taking on Bengal Tigers today. ચાલો, Rohit asked Reena why she ખાલી જગ્યા. હવે યુનું જે છે શી થઈ ગયું છે, આર, તો આરનું શું થઈ જાય? તો આપણે કોષ્ટકમાં જોયું હતું, એમ is આરનું થઈ જાય છે વોઝ વેર, તો શી સાથે આવશે was. She was leaving early that day. Reena replied ખાલી જગ્યા, તો રિપ્લાઇડ પછીનું સંયોજક આવશે that. Reena replied that she wanted to see that day's pro kabaddi match. Rohit, તો રોહિત પછી પ્રશ્ન પૂછે છે ને, એટલે રોહિત આસ્કડ આવશે. Rohit asked who was playing that day. તો રીના અગેન રિપ્લાઇડ, રીનાને ફરીવાર જવાબ આપતા કહે છે that Patna Pirates were taking on Bengal Tigers today. તો ટુડે નું થઈ જાય છે that day.
ડાયરેક્ટ સ્પીચ અને ઇનડાયરેક્ટ સ્પીચને આવી રીતે પેરેલલ સોલ્વ કરતા જાઓ અને જે કાંઈ પણ શબ્દો દેખાય એ શબ્દોના આપણે જે છે ફેરફાર કરવાના હોય તે ફેરફાર કરી નાખવાના. પહેલા જેવું નથી. બે વર્ષ પહેલા જે છે આપણે ડાયરેક્ટ સ્પીચ આપેલી હતી અને આખે આખી ઇનડાયરેક્ટ સ્પીચ આપણે જાતે બનાવવી પડતી, પણ હવે આ પ્રશ્ન બહુ જ સહેલો થઈ ગયો છે અને આવી રીતે જે છે આપણે સોલ્વ કરી શકીએ છીએ. આગળના પ્રશ્ન તરફ આગળ વધીએ. કહે છે જોઈન the sentence, વાક્યને જોડવાના છે. જી હા, Join the sentence using the appropriate conjunctions given in the brackets. કૌંસમાં આપેલા શબ્દોની મદદથી, કૌંસમાં આપેલા યોગ્ય સંયોજકોની મદદથી બે વાક્યોને જોડો. જે બે વાક્યો આપ્યા છે એ બે વાક્યોને આપણે સંયોજકની મદદથી જોડવાના છે અને એના માટે તમને શું આવડવું પડે? તો તમને આવડવું પડે એ બંને વાક્યોનું ભાષાંતર અને જે કૌંસમાં આપેલા શબ્દો છે, કૌંસમાં આપેલા સંયોજકો છે, એનું એક યોગ્ય ભાષાંતર. જો કે છે Don't smoke too much, બહુ બહુ સ્મોક ન કરો. You will have to suffer a lot of in future. તમારે ઘણું બધું ભવિષ્યમાં ભોગવવું પડશે. સ્મોકિંગ ન કરો, તમારે ભોગવવું પડશે. અધરવાઇઝ એટલે કે નહીતર, એન્ડ એટલે કે અને, બટ એટલે કે પણ. સ્મોકિંગ ન કરો, તમારે ભોગવવું પડશે. સ્મોકિંગ ન કરો, નહીતર તમારે ભોગવવું પડશે. અધરવાઇઝ જવાબ યોગ્ય છે. બે વાક્ય વચ્ચે મૂકી દેવાનું. તકલીફ તો થાય છે એવું. Heli sings well, કે હેલી સારું ગાય છે. She dances gracefully, તે સારું નાચે છે. બરોબર, હેલી સારું ગાય છે, તે સારું નાચે છે. Not only, but also, neither nor ને આઈધર ઓર. તો આવશે અહીંયા not only but also, બરોબર, કે હેલી માત્ર ગાતી નથી. Heli does not only she sing well but also she dances gracefully, કે હેલી માત્ર જે છે ગાતી નથી, but also she dances gracefully. Okay, આગળ Manthan did not see a movie, કે મંથને મૂવી ન જોયું. He did not see a drama, એણે ડ્રામા પણ ન જોયું. હવે બંને વસ્તુ એને જોઈ નથી. Did not, did not છે, બંને જગ્યાએ નકાર હોય એટલે એક જ જવાબ આવે, કયો? નાઈધર નોર. હા, પણ નાઈધર નોરમાં ટ્રીક છે. નાઈધર નોરના વાક્ય બનાવવા એમ કાંઈ સહેલા નથી. શું કરવું પડે? તો બંને વાક્યમાંથી સૌથી પહેલા તો નોટને દૂર કરવી પડે. નોટ કાઢ નાખવાની. નોટ કાઢ નાખી છો તો જે ડુ ડઝનું રૂપ આપ્યું છે, ડીડનું રૂપ આપ્યું છે, જે અહીંયા ટુ ડુનું રૂપ આપ્યું છે, એનું શું કામ છે? એને પણ કાઢી નાખવું પડે. ડીડ કાઢી નાખો છો તો વાક્યમાંથી ભૂતકાળ દર્શાવતો શબ્દ નીકળી ગયો, તો આપણે અહીંયા ભૂતકાળ કરવું પડે. સી નું ભૂતકાળ સો થઈ જશે. હવે વાક્ય બનશે Manthan neither saw a movie nor a drama.
બરોબર? અને ઘણા વિદ્યાર્થીઓ જે સો બહાર લખે છે, નાઇધર અંદર લખે છે, તો પણ કઈ વાંધો નથી. Manthan saw neither a movie nor a drama. પણ અહીંયા તમારે ભૂતકાળ ફરજિયાત કરવું પડે. કેમ? કારણ કે આપણે ઉપરથી did not, did not નામના શબ્દો બંને વાક્યમાંથી કાઢી નાખ્યા છે. ભૂતકાળ કાઢી નાખ્યું છે, પણ ભૂતકાળ દર્શાવવું પડે. ઓકે, ચાલો આગળ વધીએ. આગળ વધતા પહેલા ખાસ નોંધ, વહાલા વિદ્યાર્થી મિત્રો, શંખનાદ પેપર સેટ. જી હા, શંખનાદ પેપર સેટ કે જે ખાસ તમારી પ્રિલિમ બોર્ડ એક્ઝામને ધ્યાનમાં રાખીને, દ્વિતીય પરીક્ષાને ધ્યાનમાં રાખીને તમારા માટે લોન્ચ કરવામાં આવ્યા છે, જે પેપર સેટ તમે અમારી પાસેથી મેળવી શકો છો. વહાલા વિદ્યાર્થી મિત્રો, માત્ર અંગ્રેજી વિષયના નહીં, અંગ્રેજી વિષય સહિત ગુજરાતી, ગણિત, અંગ્રેજી, સમાજ, સંસ્કૃત, વિજ્ઞાન બધા જ વિષયના પેપર સેટ તમારી માટે તૈયાર છે, જેનું આવી જ રીતે સંપૂર્ણ સમજૂતી સાથે સોલ્યુશન તમને અમારી પાસેથી મળી શકે એમ છે. બધા જ પેપર જે છે મોસ્ટ આઈએમપી છે, બધા જ પેપર નવી બ્લુ પ્રિન્ટ પ્રમાણે છે, બધા જ પેપરના વિડીયો સોલ્યુશન તો તૈયાર છે જ અને બધા પેપરના પીડીએફ સોલ્યુશન પણ તૈયાર છે, જે પીડીએફ તમે અમારી પાસેથી મંગાવી શકશો. આપણો mobile number seven zero four six two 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 five four પર કોન્ટેક્ટ કરો અને આજે જ આ પીડીએફ મંગાવો. પીડીએફ મેળવવા માટેની લિંક છે આપણી એપ્લિકેશનમાં. આપણી એપ્લિકેશન છે Ocean Coaching Classes. Application download કરવાની લિંક નીચે વિડીયોમાં તમને આપેલી છે. એમાંથી પણ જો તમારે પેપર સેટ મંગાવવા હોય તો પણ તમે મંગાવી શકો છો. ઓકે, ચાલો આગળ વધીએ. રીરાઇટ the paragraph. પેરેગ્રાફને ફરીવાર લખવાનો છે, કરેક્ટિંગ the underline words. અહીંયા જે કૌંસમાં આપણને શબ્દ આપ્યા છે ને, એની મદદથી ખાલી જગ્યાઓ પૂરવાની છે. The mother can be compared with ખાલી જગ્યા, કે માતાની સરખામણી થઈ શકે કોઈ સાથે નહીં, no one, because her role in our life always unique. એનો જે રોલ છે, એનો જે મહત્વ છે આપણા લાઈફમાં, એ હંમેશા યુનિક રહેવાનું છે. શી શુડ ખાલી જગ્યા રિસ્પેક્ટેડ, તો એને રિસ્પેક્ટ હંમેશા અપાવવી જોઈએ ને, તો જવાબ આવશે ઓલવેઝ. બરોબર? આ વાક્ય વાંચતા જ જે છે ને ઓપ્શન જોતા જ આપણને ખબર પડી જવી જોઈએ કે આમાંથી કયો શબ્દ બંધ બેસતો છે. આને એડિટિંગ કહેવાય છે. આ ટોપિકને શું કહેવાય છે? એડિટિંગ. તમે કેટલું સાચું અંગ્રેજી સાંભળી શકો છો, તમે કેટલું સાચું અંગ્રેજી વાંચી શકો છો, એના ઉપર ડિપેન્ડ રહેતો ટોપિક છે. તમારી વોકેબ્લરી, તમારું શબ્દ ભંડોળ જેટલું વધારે મજબૂત હશે એટલા વધારે મજબૂત આમાં માર્ક્સ આવશે. આગળ વધીએ. Do as directed, કીધું એટલું કરવાનું છે. ચાર ગુણનો પ્રશ્ન છે, બબ્બે ગુણના બે પેરેગ્રાફ આવે છે. જે પ્રમાણે કીધું હોય એ પ્રમાણે ફેરફાર કરવાના હોય છે. Sanjay has written two poems. એનું થઈ ગયું છે two poems have been written by Sanjay. Active passive voice. પહેલું વાક્ય આપણને આવડી જાય. કેમ? કારણ કે બેઠું આપ્યું હોય. હવે છે he has published them. કર્તા હી, ક્રિયાપદ પબ્લિશ્ડ, કર્મ ધેમ. તો જવાબ આવશે they have been published by him.
I have just read this poem. કર્તા છે આઈ, ક્રિયાપદ છે રીડ અને કર્મ છે his poems. તો કર્મ આગળ આવશે, his poems, just એમનેમ રહેશે. પછી have read છે એનું થઈ જશે have been read, આઈ નું થઈ જશે બાય મી. પછી છે I have praised him. કર્તા, ક્રિયાપદ, કર્મ, હિમ આગળ આવી જશે, હી થઈ જશે. પ્રેઝડનું he has been praised અને આઈ નું થઈ જશે બાય. સિમ્પલ. આ રીતે એક્ટિવ પેસિવ વોઇસ આ છે ને, આ બધા વાક્યો કયા કાળના હતા? તો કે પૂર્ણ વર્તમાન કાળના હતા. ઓકે, ચાલો આગળ વધીએ. Today is Mahatma, today is Monday, એનું થઈ ગયું છે યસ્ટરડે વોઝ. ટુડે એનું થઈ ગયું યસ્ટરડે, is નું થઈ ગયું વોઝ. આ શું થયું? તો કે કાળ બદલાઈ ગયો, વર્તમાન કાળનું ભૂતકાળ થઈ ગયું. તો ચાલો પેલા જ્યાં જ્યાં આપણને કાળ સૂચક શબ્દો દેખાય બધા આપણે ભૂતકાળના કરી નાખીએ. હાલો, Monday and everybody is, is નું વોઝ થઈ જશે, was busy with his work. Okay, પછી મેન વર્ક, વર્કનું વર્કડ થઈ જશે, on farms and factories. Woman work, આ પાછું વર્કનું વર્કડ થઈ જશે, at homes and in offices. None is, okay, is નું વોઝ થઈ જશે, આઈડલ. નન વેસ્ટિસ, વેસ્ટિસનું વેસ્ટેડ થઈ જશે, his time. પછી ઓલ કીપ, આ કીપનું ભૂતકાળ કેપ્ટ થઈ જશે, themselves busy with their activities. જ્યાં જ્યાં અંડરલાઈન કરી છે ત્યાં ત્યાં ભૂતકાળ થશે, જોઈ શકો છો, બરોબર? પહેલું કામ આવી રીતે જે છે અંડરલાઈન કરી નાખવાની અથવા ભૂતકાળ કરી નાખવાનું, ખાલી પેલા પેલા બેઝ તૈયાર કરી લેવાનું અને પછી આવી રીતે જે છે સવાલોના જવાબ આપી દેવાના કમ્પ્લીટલી, એક પણ માર્ક્સ કપાય નહીં. અને હા, વધુ સમજૂતી માટેના વીડિયો જે છે, change the gender, number, person, tense, આ બધાના વીડિયો જે છે આપણી યુટ્યુબ ચેનલ ઉપર અવેલેબલ છે, જેમાં ઉદાહરણ સહિત આપણે જે છે વસ્તુ સમજાવેલી છે. એની લિંક પણ નીચે આપેલી છે, એને તમે જોઈ શકો છો. આગળ વધીએ. આગળ વધીએ એની પહેલા ખાસ નોંધ વહાલા વિદ્યાર્થી મિત્રો, આઈએમપી બેચ, જી હા, ગુજરાતની સૌથી મોટી બેચ, તૈયારી કરાવતી બેચ એટલે કે આઈએમપી બેચ તમારા માટે લોન્ચ થઈ ચૂકી છે, જેની કિંમત છે માત્ર ને માત્ર ત્રણસો ને નવ્વાણું રૂપિયા, જેની અંદર બધું મળશે તમને, લાઈવ પ્લસ રેકોર્ડેડ લેક્ચર, આકર્ષક પ્રેઝન્ટેશન સાથે સમજૂતી, પીડીએફ મળશે સુપર ક્વોલિટીવાળી, doubt solving class, backup plan સાથે વોટ્સએપ સપોર્ટ રહેશે ટ્વેન્ટી ફોર બાય સેવન અને આગળના વર્ષોના પેપરના સોલ્યુશન પણ મળવાના છે. માત્ર ને માત્ર ત્રણસો ને નવ્વાણું રૂપિયાની અંદર આ બધી વસ્તુ તમે મેળવી શકો છો. આપણો mobile number seven zero four six two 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 five four પર આજે જ કોન્ટેક્ટ કરો. ચાલો, અત્યાર સુધી આપણે આપ્યા શું? સવાલના જવાબ. હવે આપણે આપવાના છે જવાબમાંથી સવાલ. જી હા, આ જે જવાબ છે એને આધારિત કોઈક સવાલ શોધવાનો છે. ત્રણ ગુણનો પ્રશ્ન છે. Sujal can read twelve hours continuously. Sujal બાર કલાક કન્ટિન્યુઅસલી વાંચી શકે છે, બાર કલાક. How much, what, when, for how many hours? જવાબ શું આવશે? ફોર how many hours, કેટલા કલાકો માટે. સંખ્યા આપી છે ને, પછી અહીંયા આપણને આવર્સ આપ્યા છે ને જો અહીંયા how many આવર્સની જગ્યાએ પેલા ફોર how many hours, કે કેટલી કલાકો માટે સુજલ વાંચી શકે છે. ચાલો, ત્યારબાદ આની વારી તમારી. હાલ, આનો જવાબ તમારે મને કમેન્ટ બોક્સમાં આપવાનો છે કે ભાઈ, I visited the library with a view to reading an English newspaper. ચલો, ફટાફટ તમારે મને જે છે કમેન્ટ બોક્સમાં જવાબ આપવાનો રહેશે. આમાંથી શું જવાબ આવશે? ચલો, ફટાફટ ફટાફટ, ઉતાવળ રાખો. લખી નાખ્યો જવાબ? ચલો ચકાસીએ શું આવશે. સવાલ આવશે વાય થી. કેમ? વિથ અ વ્યૂ ટુ છે ને એ કારણ દર્શાવતા શબ્દો છે. Why did you visit the library? તમે શા માટે લાઇબ્રેરીની મુલાકાતે ગયા હતા? Smit makes rangolis of flowers on Onam. કે સ્મિત ઓણમના દિવસે ફૂલોની રંગોલી બનાવે છે. ઓણમ તહેવારનું નામ છે. તહેવારનું નામ છે એટલે જે છે એ શું આવશે? એક સમય આવશે. When does when does Smit make rangolis of flowers? ચલો, તો બસ વહાલા વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયોમાં એટલું જ. આજે આપણે ભણ્યા શંખનાદ પેપર સેટની અંદર પહેલા પ્રશ્નપત્રનો સેક્શન ડી. મળીશું આવતા વિડીયોમાં, જેમાં આપણે રાઇટિંગ સેક્શન એટલે કે લેખન વિભાગની શરૂઆત કરશું. થઈ જાજો પેન લઈને તૈયાર, કારણ કે એમાં લખવાનું છે. તો ચાલો વહાલા વિદ્યાર્થી મિત્રો, મળીએ. જય હિન્દ, જય ભારત. વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, તમારા મિત્રોમાં શેર કરો અને જો ચેનલમાં નવા હોવ તો સબસ્ક્રાઇબ કરો. જય હિન્દ, જય ભારત.